ઠંડીની સિઝન ચાલુ થાય એટલે બજારમાં લાલ લાલ ગાજર શરૂ થઈ જાય, તો gol keri jevu gajarnu galyuathanuwinterspecial બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલા ગાજર લીધા છે અને આ રીતે છાલ કાઢી ટુકડા કરી લીધા. હવે મસાલો રેડી કરવા માટે મેથીના કુરિયા, ધાણાના કુરિયા, રાઈના કુરિયા સાથે વરિયાળી ઉમેરી અધકચરો પાવડર રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો. હવે કડાઈમાં 2 મોટા ચમચા જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જીરું અને 1 ચમચી વરિયાળી ઉમેરી દઈશું. સાથે સૂકા લાલ મરચાં 2થી 3 ઉમેરીશું. અડધો મસાલો ઉમેરી 1 મિનિટ માટે તેલમાં સાતળી લઈશું. સતળાઈ જાય એટલે આપણે હવે પોણો કપ જેટલો ગોળ ઉમેરી દઈશું. ગાજર પણ ગળ્યા હોય એટલે એ રીતે તમારે ઉમેરવાનું, વધારે ઓછો તમારા પર છે. એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. બાકીનો મસાલો ઉમેરી દઈશું. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે ગાજર ઉમેરી દઈશું. ગાજર અને મસાલો એકદમ સારી રીતે કોટ કરી લઈશું. હવે એમાં એક નાની ચમચી હળદર, 2 મોટી ચમચી રેગ્યુલર લાલ મરચું પાવડર, 1 ચમચી મીઠું ઉમેરી એકદમ સારી રીતે થવા દઈશું. થોડી જ વારમાં ગોળ મેલ્ટ થઈ જશે અને થોડી જ વારમાં ગોળમાંથી બબલ્સ આવવા લાગશે. તો તમે જોઈ શકો છો. હવે એમાં 1 મોટી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર કલર માટે ઉમેરીશું, સાથે આમચૂર પાવડર ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી થવા દઈશું. તો થોડી જ વારમાં અથાણું રેડી થઈ ગયું. ઠંડુ થયા પછી આ રીતનું ઘટ્ટ થઈ જશે અને એરટાઈટ બરણીમાં ભરી તમે વરસ સુધી સ્ટોર કરી શકો.